જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં દઈશો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે આવી ગયા છીએ મારા બાપુની વાડીએ કા.
હા.
તો આજ ઠેરના પહોંચી ગયા છે. તો આ છે આપો મારા બાપુની એનો. તો હાલો, મારે અહીંથી આમ જવાનું છે એની હારે.
આ શેરડી છે ને એટલે
તો હજી તો આપણે આ હું તો આવી નહીં શકતી.
હા,
કેમ ટપ્પુ
એમ જ છે. પણ આ શેરડી જ નથી, ઓલી બાજુ ચાલવાનું હતું આપણે.
ક્યાં છે?
ઓલી સાઈડ
આ છે મારા બાપુને એનો કપા. આ જો મોર મોર હાલવા માંડે,
શેરડી હોય ને તો.
કેમ કે અમારા બાપુને એની બીજી વાડી છે. એ મેં આવી તમને વિડીયામાં બતાવી હતી. એ મારા બાપુની વાડી છે ખંભાળા અને આ વાડી છે કેરાળા. તો અમે અહીંયા આવી ગયા છીએ કેરાળા. કાલે
હા, એમ નહીં, આર્યું છોડ કેવું છે?
કેવડો મોટો કપા થઈ ગયો. ખડે એમ છે, આમાં ગુવાર હોતા વાયેલો છે. જો તૈયાર થઈ જાય, ટોપી બોપી પહેરી.
હવે હાલ ને હાલ ને, આ માલતી થતી થાય ને તારી ઠેલી જ લેતી આવી.
હા, જો મારે બુશેટ ને એવું ગાડી આને કપા વીણવાનું ચાલુ કરી દીધું કાલે.
હા હા, ભાવ ભીણી નાખો એટલે કામ પતે.
જો આ એટલો બધો કપા તોડી મારા પપ્પાની એને, જો કેટલો તોડી જશે.
અને આપણે આ આપણું આ આપણી ગોઠવણ કઈ થાય નહીં કહેતા હતા એ પ્રમાણે.
આ તો જો વીણવા જ મીંડે, વીણવા જ મીંડે.
આડો કપાનો ખૂટે તો આપણે વાલ શું ઉતરાવવાનું?
તો હાલો આપણે પણ વીણવા માંડવી. અહીંયા આવી ગયા છે તો આપણે વીણવો તો પડશે. તો આ કપા વીણીને લઈ જવાના છે મારા બાને એને વાલ ઉતરાવા. તમને બધાને ખબર તો હશે કે આને વાલ ઉતારવાના જ હોય કાયમ. તો આપણે હવે ગાયે ઘા માંડવી કપા વીણવા. તો હાલો, મોડું ખોટું ન કરાય. અને આને જો કપા વીણવાનું ચાલુ કરી દીધું છે, પણ હું પણ વીણવા માંડું છું.
એટલે પણ શું કરસ?
કપા વીણું આમ જો મારા બાપુને એને આવો કપા તૈડ્યો આમ જો લટર પટર ડાબકા છે, આમ આમ લેવા માંડીને એવા મારા વાલા પાંચ કિલો કપા મોકલાવ મારા વાલા, વાઈટું કરવા થાય.
હા હા, લે
આવો કપા તૈડ્યો છે, તડકો થઈ ગયો છે તોય કપા વીણવાનું મન થાય એવા તાર ડાબકા. આમ જો છોડવો જોવો તો
નવ ફૂટ કાઠાળો છે કેટલો, આમ જો એ છોડવો જુઓ.
કેવડો. અને આ તો આમ જો, આમ જો, આમ જો, આ છોડવો આમ જો, આ નવ ફૂટ દસ ફૂટ નો હશે કાલે.
હા બસ આટલો છે,
આમ જો આવડો મોટો કપા.
નવ ફૂટ છે, દસ ફૂટ નથી હો.
અમારા બાપે માપ્યો તો હમણે નવ ફૂટ થયો કા, નવ ફૂટનો કપાન છોડવો છે.
હા
કેવડો કપા છે. તો હાલો લટર પટર વીણવા માંડવી મારા વાલા. કાયો ઘા.
હમ કેરાય પણ જબરા બાંધ્યા જો આ ઘઉંનું વાવેતર એટલું કરેલું છે.
ઉગ્યા હજે પચાસ પચાસ ટકા ઉગ્યા, હજે પચાસ ટકા બાકી.
હમ
બે દીકરા ઉગી જાવ તો કોટા નીકળે બરાબર.
કોટા ઝાઝા ઠેકાણે નીકળે જો ને, એટલે આમાં ખૂચી જવાય એવું છે. આ તમને પાવાય નહીં પડે તમારે.
હવે પંદર દિવસ દસ બાર દિવસ.
હમ બધા નીકળી જાય. આ બધો કપા હતો વાવેતર.
નવ ફૂટની હાથે એ લેવાનું હતું તમારે.
ઓ લીધી ને નવ ફૂટની હાટી ઓ રે. આ લીમડો છે, પછી અહીં શેઢો પડે એટલે અહીં ઓલો શું કહેવાય ખીજડો છે.
નવ ફૂટના કપાસ કયો મારે? હા, દહી દહીને આવી ગયા.
તો જો આ મારા પપ્પાને એનો કપા બધો વીણાઈ ગયો છે અને આ મારા બાપુ એના ઘઉં છે, ઘઉં ઉગી ગયા છે. અને હવે અમે વ્યાજ આવી છીએ અમારા ઘરે પાછા કા.
હવે તો જોવા નીકળે જ.
અમારા બાપુની એની ઓલી વાડમાં તો હતા હુડિયા, અત્યારે ચોમાસે હોય અત્યારે હુડિયા હતા, પાણી મળે ને રોજ એટલે.
હમ
તો હવે આપણે વ્યાજ આવી, હાલો આપણે ઘેરે, કેમ કે અમારે છોકરા એકલા છે આજ અને ઢોરે એકલા.
હમ ઉથલના પાથલ કર્યા છે વાડીએ.
હા તે હાલો હવે નીકળી જઈએ.
હવે પછી તારે કેવા રસ્તે થઈને હાલવાનું છે? હાલ તો
મારે તો
આ તાર હેઠે ગરકીને હાલવાનું, શોટ લાગે ને એવું.
શોખ ન લાગે આંખમાં મારવાનું.
જો બેહીને જો ઠે
આમ આમ વયું આવવાનું. આ મારા મોટ બાપુની વાડી આવી ગઈ, એ ગરકીને વહી આવી.
જો આ કપાસ છે એના મોટા બાપાના
આ મારા મોટ બાપુને એનું છે, આ બહુ ધીરે ધીરે
પોપૈયા એટલા જાયમાં જો, એટલે આટો મારી આટો મારી લે પોપી પાકલ હોય તો.
સમજો પોપિયા જો સમજો સમજો કેવા પોપિયા કેવા સમજો
હમ એટલે હા તોડતી નહીં તો ખર્યા ખરા છે.
દેખાય છે.
હું હં
સમજો આમાં લાગત નકરા ઝીણા ઝીણા પોપિયા
ઓલ પર આટો આવશે ને ત્યાં પાચી જાય.
બસ. આ મારા બાપુની રે ખંભાળા, તો ઈ વાડી બીજી અને આ વાડી બીજી કા.
મારે વચમાળ છે, વચમાળ ગામમાં આવી ગયા છે હમણાં ગામ બારા.
કેરાળાથી વસમાળ પહોંચી ગયા કા.
હા.
અમે ગયા તા મારા પપ્પાના ઘેરે કપાવીના, તમને બધાને ખબર તો છે, આખો દીનો વિડીયોમાં તમે જોયું હશે. તો આ વાટમાંથી લેતા આવ્યા એની હાટુ કપડા. તો જો ઝીણા ઝીણા જીવડા તો છે.
હા, બસ તો આપણે નાખી કેરાળે પહોંચી ગયા છે આપણે ઘેરે. તો બસ આજનો વીડિયો આયા લગી જ હતો. તો આજનો વીડિયો અહીંથી પૂરો કરી દેવી. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.